Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ સોમનાથ દ્વારા ઓગણીસમાં ભવ્ય સમૂહ યજ્ઞોપવિત સમારોહ યોજાયો. આ સમારોહની વિશેષતા એ હતી કે તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા આ વખતે ભારતના બાર જ્યોતિર્લિંગના મુખ્ય પૂજારીઓ અને ત્યાંના તીર્થ પુરોહિત બ્રહ્મ સમાજના પ્રમુખને પણ નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આ સમારોહ દરમિયાન સમાજના પ્રમુખ હરમલભાઈ ભટ્ટના નેતૃત્વ હેઠળ તમામ બાર જ્યોતિર્લિંગના પૂજારીઓ અને પ્રમુખો અને તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજના અગ્રણીઓની એક વિશિષ્ટ ગોષ્ઠી યોજવામાં આવી હતી, જેમાં એક સંગઠનની યોજના કરવામાં આવી હતી, જેને દ્વાદશ જ્યોતિર્લિંગ તીર્થ પુરોહિત બ્રાહ્મણ સંઘ નામ આપવામાં આવ્યું હતું. જેમાં સર્વાનુમતે હેમલભાઈ ભટ્ટને આ ટ્રસ્ટના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવ્યા હતા. ઉપરાંત તીર્થ પુરોહિત સોમપુર બ્રાહ્મણ સમાજના કુલગુરુ પૂજ્ય માર્કંડ બાપા પાઠકને મહામંત્રી, લોકેશજી અમુલકરની સહ મહામંત્રી અને ઉપાધ્યક્ષ તરીકે જયવર્ધનભાઈ ટી જાની તેમજ તુલઝાડશા ભોપજીની નિમણૂક કરવામાં આવી હતી. ઉપરાંત અન્ય પદોની નિમણૂક થોડા સમયમાં કરવામાં આવશે તેવી સભા અધ્યક્ષ દ્વારા ઘોષણા કરવામાં આવી હતી. આ સભામાં શ્રી સોમનાથ, ભીમાશંકર, પરલી વૈદ્યનાથ, નાગેશ્વર, ઓમકારેશ્વર, કેદારનાથ, ધૃષ્મેશ્વર તથા ત્રંબકેશ્વરના પૂજારીઓ, તીર્થ પુરોહિતોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સભામાં દ્વાદશ જ્યોતિર્લિંગના રહેતા તીર્થ પુરોહિતોને પડતી અગવડ, સમસ્યાઓ અને તેના સમાધાન વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ સંગઠનનો મુખ્ય ઉદ્દેશ તીર્થ પુરોહિતો અને તેમનું મહત્વ વધારવાનો છે તેવું અધ્યક્ષ સ્થાનેથી નક્કી કરવામાં આવ્યું અને જ્યારે કોઈ પકન જ્યોતિર્લિંગના પૂજારીઓ કે તીર્થ પુરોહિત સમુદાયને કોઈ પણ સમસ્યા થાય તો સર્વ જ્યોતિર્લિંગના પ્રતિનિધિઓએ સાથે મળી અને ઉચ્ચ સ્તરીય રજૂઆત કરી અને તેને ફર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ઉપરાંત બાકીના ચાર જ્યોતિર્લિંગને પણ સંગઠનમાં સમાવેશ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો અને ભવિષ્યમાં ભારતના તમામ તીર્થ સ્થાનોને પણ તેમાં જોડવાનો નિર્ણય.
જય શ્રી સોમનાથ. હું જયવર્ધન જાની, શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ ઉપપ્રમુખ. આજ રોજ ચોવીસ, પચીસ અને છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ઓગણીસમો સમૂહ યજ્ઞોપવિત સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ખૂબ જ સુચારુ રૂપે સંપન્ન થવા જઈ રહ્યું છે. આજે આજે બટુકોની કાશી યાત્રામાં પણ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાની કાશી યાત્રા નીકળી અને એની અંદર બધા જ લોકોએ બટુકોના સાથે સાથે દ્વાદશ જ્યોતિર્લિંગના પૂજારીઓના દર્શન પણ કર્યા અને પોતે ધન્ય થયા. આ રીતે સોમપુરા બ્રાહ્મણ સમાજનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો. ઓગણીસમો કાર્યક્રમ જે યોજાયો એ ભવ્યાતિ ભવ્ય રહ્યો.
આ અંતર્ગત દ્વાદશ જ્યોતિર્લિંગના પૂજારી તથા ત્યાંના તીર્થ પુરોહિતના અગ્રણીઓને નિમંત્રિત કરી અહીંયા બોલાવવામાં આવ્યા હતા. બાર બટુકોને આશીર્વાદ પણ આપ્યા અને સાથે સાથે એક સોમનાથ દાદાની અને દ્વાદશ જ્યોતિર્લિંગની પ્રેરણાથી એક દ્વાદશ જ્યોતિર્લિંગ તીર્થ પુરોહિત સંગઠનની પણ રચના કરવામાં આવી. રચના કરવાનો ઉદ્દેશ્ય એટલો જ છે કે આવતા સમયમાં આદરણીય સનાતની હૃદય સમ્રાટ શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે હિન્દુ રાષ્ટ્રનું, તો એ હિન્દુ રાષ્ટ્રના સ્વપ્નને સાકાર કરવા માટે સર્વે બ્રાહ્મણો દ્વારા આ આનો પ્રયત્ન કરવો, લાગતે વળગતી જ્યોતિર્લિંગોની સંસ્થાઓ સાથે કોર્ડિનેટ કરી એમને સહયોગ કરવો, સાથે સાથે કોઈ પણ જ્યોતિર્લિંગના પુરોહિતોને ક્યાંય પણ કોઈ પ્રશ્નો હોય તો તેમનો પણ હલ નીકળે, આ સંગઠનનો એક મુખ્ય ઉદ્દેશ્ય છે. અને આ ઉદ્દેશ્યથી જે કર્મ કરવામાં આવ્યું છે એની અંદર દ્વાદશ જ્યોતિર્લિંગના તીર્થ પુરોહિતોના સંગઠનના જે સુકાન પદ છે એ પણ સોમનાથના જ સોમપુરા બ્રાહ્મણ સમાજના પ્રમુખ શ્રી હેમલભાઈ ભટ્ટને નિયુક્ત કરવામાં આવ્યા. એવી રીતે વિભિન્ન પદવીઓ બધાને દેવામાં આવી. આવી રીતે જે આયોજન કરવામાં આવ્યું છે અને સોમનાથ દાદાની અસીમ કૃપાથી આ કાર્યક્રમ આજે અત્યારે સંપન્ન થવા જઈ રહ્યો છે. ભગવાન સોમનાથ દાદાના આશીર્વાદ મળે, બાર બટુકોને પણ બધાના આશીર્વાદ મળ્યા, સાથે સાથે બાર જ્યોતિર્લિંગના પૂજારીઓના પણ આશીર્વાદ મળ્યા. આ રીતે આજે પ્રોગ્રામનું અંતિમ દિવસ છે અને સમાપન છે. જય શ્રી સોમનાથ.